હવે દહીં નાખી દઈએ ગાઈસ. હવે દેખો શાક અહીંયા તો ગાઈસ તમે બતાડું ગાઈસ. દેખો કેટલી હવે ગરમ કરવા જવું છે. હવે કેટલમાં ગરમ કરું. ફેમિલી કેમ છે ને, સ્વાગત છે નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય શ્રી રામ, રાધે રાધે. તો આજે ગાઈસ બહુ વ્લોગ નથી, બહુ લેટ ચાલુ કર્યો છે કે મમ્મીના જે ફ્રેન્ડ આવ્યા હતા ગાઈસ, છોકરાના ડબલ અમે તો ઓલા વિડીયોમાં ગાઈસ કીધું હતું, એટલે એ લોકોના હતા, તે લોકો આજે લઈ ગયા છે ગાઈસ. એટલે આજે બહુ વ્લોગ લેટ બહુ ચાલુ કર્યો છે. અને ગાઈસ ની જે આપણે કૃષ્ણના ભક્ત હોય ખાસ કમેન્ટ અંદર ગાઈસ રાધે રાધે લગાવી દેજો. અને ગાઈસ એ નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આ વિડીયોને એન્જોય જોવાનું ભૂલતા નહીં, અને ગમે તો લાઈક સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગાઈસ તેલ નાખી દઈએ. લસણ નાખી દઈએ. જો ગાઈસ ડુંગળી નાખી દઈએ. અને આપણે ઢાંકી દઈએ, ડુંગળી પકાવવા દઈએ. હા, પછી મરચાં મેં કીધું બનાવ્યું હતું ગાઈસ, નાખી દઈએ. આપણે ટમેટા મોરા છે ગાઈસ, તો ટમેટા નાખી દેવામાં. એમાં ગાઈસ થોડાક ધાણા નાખી દઈએ. હવે થોડા ધાણા રાખ્યા છે એટલે એમાં પકાઈ જાય પછી નાખવાનું છે. તો ગાઈસ આપણે અહીંયા શાકને ધોઈ કાઢીએ.
આગ ધોને રેડી થઈ ગઈ છે ગાઈસ. તો ગાઈસ નાખી દઈએ ગાઈસ. તો ગાઈસ પાણી નાખી દઈએ. ધાણા વધ્યા છે ગાઈસ, એમાં નાખી દઈએ ધાણા સુધી. અને ગાઈસ પકાવવા મૂકી દઈએ, બીજું કરતા દઈએ. ગાઈસ આ દેખો સા બનાવે છે અહીંયા, સા સા બનાવી ગયો છે. અને ગાઈસ અરે સા બની જાય એટલે ગાઈસ પી લઈએ ગાઈસ. ગાઈસ અહીંયા સા દેખો બની ગયો છે ગાઈસ. અને ગાઈસ બધી પીવા બધી પીવા ઊભી ગયા છે ગાઈસ. તો સા ગાઈસ આજે બોરો બનાવ્યો છે ગાઈસ આજે તો પહેલી વાર બનાવ્યો છે એટલે ગાઈસ ટેસ્ટ કરી લઈએ કેવો છે. મમ્મીએ બનાવ્યો છે, સારો છે ગાઈસ. ગરમ મસાલો મળી ગયો છે ગાઈસ. અને ગાઈસ દેખો દેખો અહીંયા, તો આ દેખો ગાઈસ ગરમ મસાલો નાખ્યો છે ગાઈસ. તો ગાઈસ કી રેસીપી લાગી હોય એ ખાસ કમેન્ટ જણાવી દેશો. હા ગાઈસ સાય બનાવવાનું છે. અને ગાઈસ આ ગાઈસ મસાલો છે ગાઈસ, જીરું મસાલો છે, એ સાઈનું ઉપર નાખવાનું છે. અને આમાં ગાઈસ દહીં છે દેખો.
નમક છે કેટલામાં છે?
અને ગાઈસ કેટલામાં પણ ગાઈસ દહીં લાગે છે તો બતાવું. હવે દહીં નાખી દઈએ ગાઈસ. હવે દહીં નાખી દઈશ ગાઈસ. અહીંયા જીરું લઈ લીધું છે ગાઈસ. ને અહીંયા મમ્મી દેખો પાણી નાખે છે ગાઈસ. આ બધા પછી પછી હલાવી કાઢી ગઈ મશીનેથી. એમાં ગાઈસ હવે મસાલો નાખી દઈએ જીરું, ને પછી એમાં નિમક નાખી દઉં. તો મશીન ચલાવી દે. દેખો, તો ભાઈ દહીં છે ને ગાઈસ, નીકળી છે ગાઈસ. સાઈ બનીને રેડી થઈ ગઈ છે ગાઈસ. દેખો, બની ગઈ છે. હવે નીકળી ગયા છે ગાઈસ શોપમાં ઠંડુ લેવા માટે. અરે ગાઈસ, અહીંયા ઠંડી પણ એટલી છે ને મેં પપ્પા થાય છે ગાઈસ લેવા. તો દેખો ને ગાઈસ, અંધારું થઈ ગયું છે. એટલી વાર તો ગાઈસ સો ની બાર થઈ ગઈ છે ને હવે ગાઈસ આવ્યા છે. હા, દેખો ટ્રાફિક ગાઈસ. તો હેલો, ખાવા બે ગઈ છે ગાઈસ. ગાઈસ, આજે ચાય બનાવીશ. તો આપણે ગાઈસ ખાવા બે જઈએ. તો દેખો, દૂધને આપણે ઉકળવા દે છે, એક ઉકળવા દેવો પડે ને ગાઈસ. એક ઉકળવા થઈને હવે બંધ કરી દીધું છે ગાઈસ. એટલે હવે જે આમાં સ્પેશિયલ દહીંનો દાબરો ગાઈસ છે, આજે લોટલી કરવાનો હોય ને એમાં ગાઈસ મસ્ત સામાય. અને પછી આપણે નાખી દઈએ એમાં ગાઈસ. તો દેખો,
આખો રત્ન આમાં નીચે પડી. ટાઢું થવા દે પછી સામાન.
તો ગાઈસ હવે હવે થોડું કઈ ચાલુ થવા દઈએ ગાઈસ.
ઠંડુ થવા.
અને પછી એમાં જે વ્હાઇટ ક્રીમ હોય, લાસ્ટ ટાઈમનું ગાઈસ જામન લઈ લીધું છે ગાઈસ. પછી ઠાડું થઈ જાય ગાઈસ, એટલે પછી નાખી દેવાનું ગાઈસ. એટલે સવાર પછી એના માથે દૂધ નાખી, પછી ધાબળો જે આપણો રૂમાલ હોય એ ઢાંકી દેવાનો, જાડું વસ્તુ. એટલે હવાર પડીએ એટલે કે દહીં મસ્ત બની જાય. હવે ગરમ પોટલી ગાઈસ ગરમ કરવાનું છે ગાઈસ, ઠંડી માટે સારું છે. અને પોટલી લેવા માટે આવ્યો છે ગાઈસ. તો દેખો, અહીંયા પોટલી લઈને આવી ગયો છે ગાઈસ. ના છે કૃતિક એ ગાઈસ. કેટલી હવે ગરમ કરવા જવું છે. હવે કેટલમાં ગરમ કર્યું પાણી ને પીસી ગાઈસ પોટલી ગળીએ. એટલે ઠંડી માટે પોટલી ગાઈસ સારી છે, એટલે હવે પોટલી ગરમ કરવા જવું છે. કેટલની ગાઈસ ગરમ ગરમ કરી દીધું છે. તો દેખો, ગરમ થઈ જાય ગાઈસ. પછી આમાં પછી ભર લયું ગાઈસ આપણે પોટલીમાં ગાઈસ. પછી એ બહુ ગરમ લાગે ગાઈસ. તો પછી પગું પગું ભુવાડાને ગાઈસ પગું ઉપર મૂકીએ ને તો પગું હાવ ગરમ થઈ જાય. તો ગાઈસ, આ પોટલી ગાઈસ ઠંડી માટે બહુ સારી છે. તો ગાઈસ એવી જ વિન્ટરમાં એ પોટલી આવી લઈ લઈએ, પછી પગું આમ ગરમ થઈ જાય. તો ગાઈસ તમે પણ ગાઈસ યુઝ કરતા હોય તો ખાસ કોમેન્ટ અંદર જણાવી દેજો ગાઈસ. ને ગાઈસ હવે તમે બતાવો ગાઈસ પોટલી કે પપ્પા આયા છે, પૂજા છે. અને ટીવીમાં ગાઈસ ફિશિંગનું હાલે છે, એટલે બોટ, ઇન્ડિયન બોટનું. અને ગાઈસ બોટમાં કંઈક કરે છે. અને અહીંયા મમ્મી અહીંયા કિચનમાં કામ કરે છે ગાઈસ. અને તો ગાઈસ હવે પોટલીને હવે ગરમ થઈ ગઈ છે. તો ગાઈસ હવે ભરી લઈએ ગાઈસ. આ બધું ધકતી હોય ગાઈસ, તો હાથનું ધ્યાન રાખવા પડે ગાઈસ.
તો ગાઈસ, પેલું લીડ છે ગાઈસ, એ આપણે મૂકી દઈએ, બંધ કરી દઈએ ગાઈસ. પછી આ ગાઈસ મૂકી દઈએ ગાઈસ. પોટલી ગાઈસ ગરમ થઈ ગઈ છે ગાઈસ. ગાઈસ, તઈ પણ ગાઈસ આવી રીતે ગાઈસ પોટલી ભરતા હોય ગાઈસ, તો ખાસ કરીને ગાઈસ જણાવી દેજો. અને મળશે આજના બ્લોગ આપણે એન્ડ કરીએ. અને ગમો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશે આપણે અગલા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ, રાધે રાધે.